બહુશ્રુતં ગીતાર્થં મહાશૌર્યં મહાતેજં પ્રાવચનીક પ્રભાવકં adhya ગચ્છ સ્થાપકં સુવિહિત ગચ્છનાયકં ગુરુમોહજિતં શરણં મમ.
જીતવા મોહને સાધવા લક્ષ્યને, મુક્તતા પામવા બંધનો તોડીને, સાધનાથી સુવાસિત કર્યું જીવન, આત્મામાં ગુણોનું ભર્યું ઉપવન, મોહજીત નામ આપે કર્યું સફળ. ઓ મોહજીત ગુરુરાજ, આપના રોમે રોમે ગૂંજે શાસનમ, આપના ચિંતનોમાં વહે શાસનમ, આપના વચનોમાં નાદ શાસનમ, આપની સાથે ધાતમાં શાસનમ. ઓ મોહજીત ગુરુરાજ, પ્યારા મોહજીત ગચ્છનાથ. આત્મની સૃષ્ટિ કેરા રહસ્યો માર્ગ બતાવ્યો શુદ્ધ પરમનો, તત્વના રાગી મહાવૈરાગી, મુખ પર છલકે અજબની ખુમારી. આપને જોઈ જોઈ એવું બળ મળે, આત્મની મસ્તી હું પણ માણું હવે, આપની વાણીને સુણતા લાગે મને, શુદ્ધ પ્રરૂપણાનો શંખ ફૂંકીએ. આપના રોમે રોમે ગૂંજે શાસનમ, આપના ચિંતનોમાં વહે શાસનમ, આપના વચનોમાં નાદ શાસનમ, આપની સાથે ધાતમાં શાસનમ. ઓ મોહજીત ગુરુરાજ, પ્યારા મોહજીત ગચ્છના.
પૂજ્ય મુનિપ્રવર shrimohjitvijayji મહારાજ સાહેબ એ મહાપુરુષ, સિંહની ત્રાડ પડે ને એટલે ભલભલા ધ્રુજે. મોટા સાહેબ પાટ ઉપર બેસીને જીનવચન કહે ને એટલે ભલભલા મિથ્યાત્વીઓ ધ્રુજે. એમના સંપર્કમાં જેઓ આવ્યા છે તેઓ તો એમની જ્ઞાન પ્રતિભાથી, એમના ચારિત્ર પાલનથી, એમના આચાર વિચારથી પ્રભાવિત થયા જ છે. પરંતુ મારા જેવા કે જેમણે છતી શક્તિએ મુલુંડ નગરમાં એમનું ચાતુર્માસ હોવા છતાં દર્શન ન કર્યા એવા અભાગ્યાઓ માટે એમના જીન વચનો જે પણ અમુક પુસ્તકોમાં વણાયેલા છે, આશ્રવ અને અનુબંધ, એ પુસ્તકો વાંચીએ છીએ અને એમાં જે એમની ધારદાર શૈલી છે, એમની તો એક જ અદમ્ય ઈચ્છા હતી કે સામે બેઠેલો શ્રોતા, જે હજારોની સંખ્યામાં શ્રોતા આવવા જોઈએ એની જગ્યાએ બે પાંચસો શ્રોતા માંડ જે ઉપાશ્રય સુધી પગ માંડે છે, એટલે ખરેખર જિજ્ઞાસુ છે ત્યારે ઉપાશ્રયમાં પગ મૂકે છે, તો એ પામીને કેમ જાય, બસ એ જ અદમ્ય ઈચ્છા એમના હૃદયમાં. અને એ પમાડવા માટે પોતે એવું જીવન જીવ્યા કે સામેવાળા ઉપર પ્રભાવ પડે પડે અને પડે જ. અને એ પ્રભાવ જે પડે છે અને પછી એમના જે વાક્યો પાઠ ઉપરથી સતત આમ આંખ લગભગ બંધ જેવી હોય, પ્રવચન ચાલુ કરે અને દોઢ કલાકે મૂકે ત્યારે આંખ ખુલે. કોઈ પ્રશ્ન પૂછે તો એ પ્રશ્ન પૂછવાવાળાને પ્રશ્ન પોતાને પૂરો ખબર હોય નહીં, સાહેબ એ પ્રશ્ન પૂરો કરે કે ભાઈ તારો પ્રશ્ન આમ નહીં ને આમ હોવો જોઈએ, અને પછી એનો જવાબ આપે. એટલે એટલી ક્લેરિટી સાથે જીન વચનને સામેના હૃદયમાં પમાડવા માટેની જે મહેનત પૂજ્ય ગુરુદેવે કરી છે, આજે એમના વારસાને આપણે જો આગળ વધારવો હશે તો બધાએ કટિબદ્ધ થવું પડશે. એક એક ટંકશાળી વચનો અને એ વચનોનું અમૃતપાન આજે જો મોટા સાહેબજી આપણી પાસે હોત તો જીન શાસનનો આખું દ્રશ્ય જ અલગ હોત. પરંતુ એ દ્રશ્યમાં જે પણ ખામીઓ, ત્રુટીઓ, પગ પેસારો કરી ગઈ છે, એની સામેનો ઈલાજ મોહજીત સમુદાયની શાસ્ત્રીય વિચારધારા ભાગ પહેલો, જેમાં પુણ્યાનુબંધી પુણ્ય કેવી રીતે બંધાય તેનું સચોટ માર્ગદર્શન હશે. આ વિચારધારામાં જોવા મળશે કલિકાલના પ્રભાવમાં ઢાંકી રાખવામાં આવેલા જાહેર જીનવચનોનો ઉજાસ, પક્ષાપક્ષીના કારણે વિકૃત કરી દેવાયેલા શુદ્ધ જીનવચનોનો પ્રકાશ, આત્મકલ્યાણ માટે અત્યંત ઉપયોગી તત્વનો શાસ્ત્ર આધાર સાથેનો આવાસ અને અલ્પબોધવાળા જીવો પણ સમજવાનો પ્રયાસ કરી શકે તેવી ગ્રંથમાળા. આ ભાગ પહેલો છે, હજી બીજા અનેક ભાગો પ્રકાશિત થવાના છે.
શાસનની નિષ્ઠા, શાસન સમર્પણ, શાસનને કાજે સર્વસ્વ અર્પણ. જીન વચનોની ભક્તિ અનેરી, પ્રાણોને સાટે વફાદારી એવી.
પૂજ્ય મોટા પંડિત મહારાજ સાહેબના ટંકશાળી વચનો, એ વચનો રોજે રોજ આપણે વાંચીએ અને આપણા પ્રમાદને દૂર હટાવીએ અને આત્મકલ્યાણના માર્ગમાં આગળ વધીએ એવી શુભ ભાવના સાથે આ કેલેન્ડર.
આપના પગલે પગલે ચાલું હવે, આપો આશીષ કે mohvijay કરીએ, આપના વારસ વફાદાર બનીએ અમે, શાસનનો ધ્વજ લહેરાવીએ. આપના રોમે રોમે ગૂંજે શાસનમ, આપના ચિંતનોમાં વહે શાસનમ, આપના વચનોમાં નાદ શાસનમ, આપની સાથે ધાતમાં શાસનમ. ઓ મોહજીત ગુરુરાજ, પ્યારા મોહજીત ગચ્છના, આપની ઈચ્છા રહી જે અધૂરી, કચ્છના બાળ મળી કરશું પૂરી. તીર્થ શાસન શ્રુતને સંસ્કૃતિની રક્ષા કાજે લગાવીશું શક્તિ. આપના વારસ વફાદાર બનશું અમે, આ આપના પાટવી યુગ ગુરુરાજ, કચ્છના સારથી સિંહ સત્વધાર, આપનો વારસો અમે વધારશું, અંજલિ આપતા યુગ ગચ્છરાજો. મોહજીત ગુરુરાજ, મોહજીત ગચ્છનાથ.
Shrimohjitvijayji Maharaja તેઓ આપણી વચ્ચે તો નથી, પરંતુ એમના ટંકશાળ જે જીનવચનો હતા એ યાદ કરતા આપણી વચ્ચે હોય એ અનુભૂતિ થાય છે. જ્ઞાની શબ્દ ઓછો પડે એવા એ જ્ઞાનના પર્યાય સમા, આઈ રિપીટ, જ્ઞાની શબ્દ ઓછો પડે એવા જ્ઞાનના પર્યાય સમા એ mohjitvijayji Maharaja ખરેખર એમના જીનવચનો અદ્ભુત હતા. એમને સાંભળતા તે વારંવાર ફરીથી રિપીટ કરવા માટે, વારંવાર સાંભળવા માટે આપણું મન થયા કરે. આપણે કોઈ સવાલ પૂછીએ તો સવાલનો જવાબ આપણે સવાલ પૂરો કરીએ ને એના પહેલાં જ એ સવાલ પૂરો થયો એવો તરત જ એમનો જવાબ શાસ્ત્રના કોટેશનથી નય નિક્ષેપા સહિત એવો જવાબ આપતા કે આપણે રિક્વેશન કરવાનું મન જ ના થાય, કારણ કે એ એમના જવાબમાં બધું આગળ પાછળનું બધું સમાવી લેતા હતા.
હલો.
હવે શ્રી શૈલેષભાઈ મને એક વખત, હું તો સુરતમાં નવો હતો, એમના મારા માટે નવા હતા સાહેબ શૈલેષભાઈ જીવદયા, એમને મને તે સાહેબ પાસે લઈ ગયા. જેવો એમનું જીનવાણી ચાલુ થઈ, એમનો શાસ્ત્રીય બોધ જેવો સાંભળવા મળ્યો, એવા અમારું રોમ રોમ હર્ષિત થઈ ગયું. મને લાગ્યું, હું તર્કમાં માનતો હતો, શ્રદ્ધામાં નહોતો માનતો એ વખતે. તો એમના વાત એમના વાતના પછી, એમને સાંભળ્યા પછી હું શ્રદ્ધાવંત બની ગયો. મને લાગ્યું કે સારું જીન વચન ખરેખર અદ્ભુત છે. ઉત્સર્ગ અપવાદના જાણકાર, એ ઉપાધે બુદ્ધિના જબરજસ્ત સમજાવનાર એ મહાત્મા અમારે સુરતની અંદર પ્રથમ પ્રવચનની અંદર સાધ્યવિધિ અને યોગ દ્રષ્ટિ સમુચ્ચય આ બે શાસ્ત્રો ચાલુ કર્યા હતા. એ બંને શાસ્ત્રો દ્વારા એમને મોક્ષ માર્ગ આખો બતાવ્યો. એ ઘણીવાર કહેતા કે ઘણા શાસ્ત્રો વિદ્યમાન નથી, પણ મોક્ષ માર્ગ ચોક્કસ ઉપલબ્ધ છે. આખો મોક્ષ માર્ગ એક પછી એક જાણવા મળશે જ. અને એમને કરી બતાવ્યો. એમને સાંભળીને અમે નોવેલો છોડી, એ વખતે મોબાઈલ નહોતો, એ નોવેલો છોડી અને શાસ્ત્રો વાંચતા થઈ ગયા. અમે જે જીત વચન પામ્યા છીએ, જે શાસ્ત્ર વચ્ચે પ્રત્યે અમને રસ છે, એ ફક્ત એમનો અને ફક્ત એમનો જ ઉપકાર છે. એવા એ મહાત્મા એ ખરેખર મને કહેવા દો કે એ મહાત્મા અદ્ભુત હતા. આજે એ હયાત નથી, એમની પાસેથી ઘણું બધું સમજવાનું, શીખવાનું અને સમાજને અને આપણા jainshasonને ઉપયોગી વસ્તુ આપણે નથી પામી શક્યા.
ફરીથી કહું છું, ટ્રસ્ટીઓ અને આપણે શ્રાવકો એમને સમજવામાં, એમની પાસેથી લાભ લેવામાં આપણે ખરેખર ઋણા ઉતર્યા છીએ. અને એ જ અત્યારે શ્રી યુગભૂષણ સુરીજી મહારાજા છે, તેમની પાસેથી આ બધું આપણને જાણવાનું મળી શકે એ એમનો વિકલ્પ જ છે. પરંતુ એમની પાસેથી જો આ બધું સમજાવો તો આજના સળગતા ઘણા પ્રશ્નોનો જવાબ એમની પાસે શાસ્ત્રીય જવાબો હતા, તેના દ્વારા આપણે એ સમજી શક્યા હોત અને જાણી શક્યા હોત. છેલ્લે તો જ્ઞાનનો દીપક બુઝાઈ ગયો અને આપણે સૌ રડતી આંખે એમને યાદ કરવાનું છે.
આત્મની સૃષ્ટિ કેરા રહસ્યો, માર્ગ બતાવ્યો શુદ્ધ પરમનો. તત્વના રાગી મહાવૈરાગી, મુખ પર છલકે અજબની ખુમારી. આપના રોમે રોમે ગૂંજે શાસનમ, આપના ચિંતનોમાં વહે શાસનમ, આપના વચનોમાં નાદ શાસનમ, આપની સાતે ધાતમાં શાસનમ. ઓ મોહજીત ગુરુરા પ્યારા, મોહજીત ગચ્છના.
અજોડ જ્ઞાન વૈભવની સાથે તેમનામાં મધ્યસ્થતાનો સુંદર સુમેળ એવો કે તેઓ ગચ્છ કે પક્ષોના તત્વશૂન્ય મતભેદો, આગ્રહોમાં ક્યાંય અટવાયા વિના દરેક બાબતમાં શાસ્ત્રોની સમતોલ દ્રષ્ટિથી તત્વનું વિશ્લેષણ અને આચરણ કરતા. મહાજ્ઞાની છતાં નામના માનપાન પ્રસિદ્ધિથી તદ્દન અલિપ્ત રહ્યા. લોક સંપર્કથી દૂર રહી સતત તત્વચિંતનમાં મસ્ત રહેતા. He was a living encyclopedia, master of conclusive knowledge, powerhouse of knowledge આવા અનેક બિરુદ તેમને આપવામાં આવેલા. શુદ્ધ પ્રરૂપણાને જીવનમાં પ્રાણની જેમ ટકાવી ગમે તેવા કપરા સંયોગોમાં જીનવચન વિરુદ્ધ એક શબ્દ બોલવાની તેમની તૈયારી નહોતી. ભારે માંદગી વખતે પણ તેમને એક જ ઈચ્છા કે ચિંતા સતત રહેતી કે દેવ ગુરુ કૃપાથી જે શ્રુત જ્ઞાનનો, તીર્થોનો અમૂલ્ય વારસો આપણને પ્રાપ્ત થયો છે તે આગળ પણ વહેતો રહેવો જોઈએ અને એની જવાબદારી છેલ્લે ગચ્છાધિપતિ યુગભૂષણ સૂરીશ્વરજીના વૃષભ સ્કંધો પર મૂકીને ગયા છે.
આપના પાટવી યુગ ગુરુરાજ, કચ્છના સારથી સિંહ સત્વધાર, આપનો વારસો અમે વધારશું, અંજલિ આપતા યુગ ગચ્છરાજો. મોહજીત ગુરુરાજ, પ્યારા મોહજીત ગચ્છના.